સાંજની નાની નાની ભૂખ માટે કાંઈ ટેસ્ટી એવું ખાવાનું મન થાય તો આજે આપણે સાઉથની ફેમસ તો મમરાનો વઘાર કર્યા વગર મમરા સાથે mamara ni bhel કે મમરાની churumuri કે ચૂરમુર ભેળ પણ કહેવાય, બહુ ટેસ્ટી એવી સિમ્પલ એવી. તો તમે હંમેશા mamara ni bhel વઘારેલા મમરામાંથી બનાવતા હશો, પણ આજે આપણે ડાયરેક્ટ મમરામાંથી અને એ પણ માત્ર 5 મિનિટમાં બની જાય એવી ચૂરમુર ભેળ. અને આ રેસીપીમાં તમારે ગેસ પણ ચાલુ કરવાની જરૂર નથી, એટલી ટેસ્ટી અને ચટપટી એવી આ ચૂરમુર બને છે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
નાની નાની ભૂખ માટે ચૂરમુર ભેળ કે મમરાની ચૂરમુર બનાવીશું. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. તો સૌથી પહેલાં એમાં આપણે વેજીટેબલ વધારે વાપરવાના, તો ડુંગળી, ટમેટાં અને લીલા ધાણા અને લીંબુ હોય જ. આ જે ચૂરમુર છે અલગ એ રીતે કે એમાં ગાજર પણ જશે અને તોતાપુરી જે કેરી હોય એ પણ જાય છે. તમે જો ડુંગળી ન ખાતા હોય તો એના જગ્યા પર કાકડી કે પછી કોબી પણ તમે લઈ શકો. સૌથી પહેલાં આપણે એક મોટી ડુંગળી, મારા પાસે નાની હતી એટલે મેં 2 ડુંગળીને આ રીતે તમારે બને એટલી ઝીણી ઝીણી ચોપ કરી રેડી કરી લેવાની. સાથે અડધું ટમેટું, તમે આખું પણ ટમેટું લઈ શકો. આ ચૂરમુર છે એ તમે માત્ર 5 મિનિટમાં બનાવી તરત જ તમારે એને સર્વ કરવાની છે. તો આ રીતે સૌથી પહેલાં તમારે ડુંગળી, ટમેટાં અને સાથે લીલા ધાણા તમારે ચોપ કરીને રેડી કરી લેવાના છે. અડધું લીલું મરચું, જો તમને તીખું વધારે જોવે તો એક આખું લીલું મરચું પણ સાથે સાથે તમારે ચોપ કરીને રેડી કરી લેવાનું. તો આ રીતે મેં ડુંગળી, ટમેટાં, લીંબુ અને લીલા ધાણા અને લીલું મરચું રેડી કરી લીધું છે. હવે એક બોલમાં મમરા, તો સાફ કરેલા હોય એવા અને ક્રિસ્પી હોય એવા જ મમરા તમારે લેવાના છે. એમાં 1થી 2 ચમચી જેટલું તેલ, સાથે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, તમારે થોડો ચાટ મસાલો કે સંચળ ઉમેરવું હોય તો એ પણ ઉમેરી શકો. 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર અને 1/4 કપથી અડધો કપ જેટલા શેકેલા શિંગદાણા કે પછી તમે અહીંયા ખારી શીંગ ફોતરા કાઢીને તમારે ઉમેરી દેવાની. અને પછી આપણે મમરા અને શીંગને આ રીતે તમે જે લાલ મરચું ઉમેર્યું એનાથી કોટિંગ કરવાનું છે. લાલ મરચું તમે તમારા સ્વાદ પ્રમાણે કાશ્મીરી મરચું અને તીખું મરચું ભેગું એ રીતે કરી શકો. આ રીતે તેલવાળા મમરા કોટ થઈ જાય એટલે લીલું મરચું ઉમેરી દઈશું અને પછી અડધું ગાજર તમારે આ રીતે ખમણીને ઉમેરી દેવાનું છે. તો અલગથી પણ તમે ખમણી શકો, મેં ડાયરેક્ટ આ રીતે મમરા પર જ ગાજર ખમણી દીધું છે. અને એ જ રીતે આપણે કાચી કેરી એ 1/4 કપથી અડધો કપ જેટલી ખટાશ તમને જોવે એ રીતે, કાચી કેરી ન હોય તો એના જગ્યા પર તમે લીંબુનો રસ વધારે ઉમેરી શકો. અને હવે આપણે એમાં ડુંગળી, કટ કરેલા ટમેટાં, લીલા ધાણા અને સાથે આપણે લીંબુનો રસ નીચોવી દઈશું. જો કેરી ન હોય તો એક લીંબુનો રસ, નહીં તો પછી અડધા લીંબુનો રસ નીચોવી અને પછી તમારે એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો આ રીતે ભેળ જે રીતે મિક્સ કરે એ જ રીતે તમારે એકદમ સારી રીતે ઉપર નીચે કરી અને એક સરખો એવો ટેસ્ટ આવે એ રીતે તમારે મિક્સ કરી દેવાનું. તો આ રીતે એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું. હવે આપણે એને સર્વ કરીશું. તરત જ સર્વ કરવાનું છે, બિલકુલ રાહ નથી જોવાની, નહીં તો પછી ડુંગળી, ટમેટાં, ગાજર અને કેરીના લીધે થઈને તરત જ હવા લાગી જશે અને ચૂરમુર તમારી ક્રિસ્પી નહીં રહે. એટલે તમે પહેલાં બધું ચોપ કરી ખમણીને રાખવાનું અને મમરાને આ રીતે કોટિંગ કરી અને પછી તરત જ તમારે એને સર્વ કરવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો, આપણી ચૂરમુર ભેળ કે મમરાની ચૂરમુર બની રેડી થઈ ગઈ. તો તમે હંમેશા ડુંગળી, ટમેટાં વઘારેલા મમરામાં ઉમેરતા હોય, પણ આ રીતે વઘાર્યા વગર કાચા તેલમાં આ રીતે જો ચૂરમુર ભેળ ક્યારેય ટ્રાય ન કરી હોય તો એકવાર તમે આ રેસીપી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.